Welcome to Webspirants. આજે આપણે રેલવેની જે એએલપીની ભરતી આવેલી છે તેના વિશે જોઈશું. એલિજિબિલિટી શું છે, એજ લિમિટ શું છે, સેલરી, બધી વસ્તુ પર ધ્યાન કરીશું અને ક્યાં સુધી અપ્લાય કરી શકીએ છીએ એ ડેટ્સ પણ જોઈ લઈશું. આ સેન્ટર્સ છે બધા. તો આસિસ્ટન્ટ લોકો પાયલટ એએલપીની રિક્રુટમેન્ટ આવેલી છે. ઓપનિંગ ડેટ છે તમારી સ્ટાર્ટ થાય છે બાર ચાર બે હજાર ને પચીસના રોજ શરૂ થઈ ગઈ અને લાસ્ટ ડેટ છે અગિયાર પાંચ બે હજાર ને પચીસ. એક મહિનો જેટલો છે સમય તમારી પાસે ભરવા માટે. બાર ચારથી લઈને અગિયાર પાંચ સુધીમાં ભરી દેવાની. પછી કરેક્શન વિન્ડો છે ચૌદ પાંચથી લઈને ત્રેવીસ પાંચ સુધીની. એમાં કોઈ ભૂલ થઈ ગઈ હોય તો એ તમારે સુધારાશે. પોસ્ટ છે Assistant Loco Pilot A L P level two seven C P C, એટલે કે સાતમા પગાર પંચ પ્રમાણે લેવલ ટુનો તમારી સેલરી રહેશે. ઇનિશિયલ તમારો બેઝિક પે રહેશે ઓગણીસ હજાર ને નવસોનો, એટલે કે અરાઉન્ડ વીસ હજાર તમારો બેઝિક રહેશે અને તમને ઇનહેન્ડ આશરે થર્ટી ફાઇવની આસપાસ મળી રહેશે. અલાઉન્સીસ અને બધું થઈને થર્ટી ફાઇવની આસપાસ મળી રહેશે. ઓવર ટાઈમ તમને અહીંયા અલગથી મળશે, બરાબર? તો સેલરી રહેશે તમારી અરાઉન્ડ પાંત્રીસ હજાર. એજ લિમિટ છે અઢારથી લઈને તેર ત્રીસ વર્ષની ઉંમરના બધા જ અપ્લાય કરી શકશે અને ટોટલ પોસ્ટ છે નવ્વાણુંસો સિત્તેર, એટલે કે નવ હજાર નવસો ને સિત્તેર. સારી એવી અમાઉન્ટમાં પોસ્ટ છે, તો અપ્લાય કરજો. આગળ જોઈએ, તેના એલિજિબિલિટી અને એ વિશે વાત કરીએ તો અહીંયા ફિઝિકલ સ્ટાન્ડર્ડ્સ આપેલા છે, વિઝન સિક્સ બાય સિક્સ ને વિધાઉટ ગ્લાસીસ ને એ રીતનું, એ તમે જોઈ લેજો તમે ફિટ થાવ છો કે નહીં, બરાબર? પોઈન્ટ સિક્સથી લઈને પોઈન્ટ સિક્સ વિધાઉટ ગ્લાસીસ હોવું જોઈએ. નિયર વિઝન અને ડિસ્ટન્સ વિઝન બંને આપેલું છે. હવે નેશનાલિટી તો ઇન્ડિયન ને એ બધું. એસટી એસસી માટે પાંચ વર્ષનું એજ રિલેક્સેશન છે, એટલે કે જનરલ માટે જે અઢારથી ત્રીસ વર્ષ છે તેમાં પાંચ વર્ષનું એજ રિલેક્સેશન છે એસટી અને એસસીના કેન્ડિડેટ્સ માટે. ઓબીસી માટે છે ત્રણ વર્ષનું, બરાબર? એક્સ સર્વિસમેન માટે ત્રણ વર્ષ, એમાં જે સર્વિસ લેન્થ છે તે બાદ કર્યા પછીનું. એક્સ સર્વિસમેન જો ઓબીસી અને એમાં એનસીએલમાંથી હોય તો છ વર્ષ અને એસટી એસસીમાંથી હોય તો આઠ વર્ષ, બરાબર?
હવે જે લોકો ગ્રુપ સીમાં છે, હાલમાં સર્વ કરી રહ્યા છે કે પછી ગ્રુપ ડીમાં રેલવેમાં સર્વ કરી રહ્યા છે મિનિમમ ત્રણ વર્ષથી કે પછી ત્રણ વર્ષથી વધારે, તો એ લોકો માટે ચાલીસ વર્ષની એજ છે, જે જનરલ અને ઈડબ્લ્યુએસમાં છે. ઓબીસી માટે forty three years, S T S C માટે છે ફોર્ટી ફાઇવ યર્સ, એટલે કે પિસ્તાલીસ વર્ષ સુધીની, બરાબર? તો આ એજ રિલેક્સેશન એ હતું. અને ફિમેલ કેન્ડિડેટ્સ જે વિડો કે પછી ડાયવોર્સ છે એ લોકો માટે છે જનરલ અને ઈડબ્લ્યુએસ માટે પાંત્રીસ વર્ષ, યુઆર અને ઈડબ્લ્યુએસ, ઓબીસી માટે આડત્રીસ અને એસટી એસસી માટે ચાલીસ વર્ષ, બરાબર? તો આ બધી એજ લિમિટ હતી. હવે જનરલની અને ઈડબ્લ્યુએસની ડાયરેક્ટ આપણે બર્થ ડેટથી જોઈ લઈએ તો બે સાત ઓગણીસો ને પંચાણું, બરાબર? બે સાત ઓગણીસો ને પંચાણું આ ડેટ ઇન્ક્લુડેડ છે, એના પછીના અપ્લાય કરી શકશે. અને ઓબીસીવાળા બે સાત ઓગણીસો ને બાણું પછીના તથા એસટી એસસીમાં બે સાત ઓગણીસો ને નેવું પછીના. ક્યાં સુધીના અપ્લાય કરી શકશે? તો એક સાત બે હજાર ને સાત વચ્ચે. એટલે કે આપણે એસટી એસસી માટે જોઈએ તો બે સાત ઓગણીસો ને નેવુંથી લઈને એક સાત બે હજાર ને સાતની વચ્ચે જે લોકોનો જન્મ થયો હોય એ લોકો અપ્લાય કરી શકશે, બરાબર? જનરલ માટે બે સાત ઓગણીસો ને પંચાણુંથી લઈને એક સાત બે હજાર ને સાતની વચ્ચે, એ રીતે. હવે ક્વોલિફિકેશનની વાત કરીએ તો ગ્રેજ્યુએટ હોવા જોઈએ, સોરી, મેટ્રિક્યુલેશન એટલે કે ટેન્થ પાસ હોવા જોઈએ, ગ્રેજ બરાબર, દસમું પાસ કરેલું હોવું જોઈએ. અને એના પછી જે લોકોએ આઈટીઆઈ કર્યું છે, બરાબર, એ કાં તો પછી ડિપ્લોમા કર્યું છે, કાં તો પછી એન્જિનિયરિંગ કર્યું છે મિકેનિકલ ઇલેક્ટ્રિકલમાં, એ લોકો અપ્લાય કરી શકશે. આગળ હશે એજ્યુકેશનલ ક્વોલિફિકેશન, તો એ આપણે ત્યાંથી જોઈશું. પહેલાં ફીસ જોઈ લઈએ. તો જેટલા પણ કેન્ડિડેટ્સ અપ્લાય કરવાના છે જનરલને એ બધાવાળા, તો એમના માટે છે ફીસ પાંચસો રૂપિયા. ચા એમાંથી જે ચારસો રૂપિયા છે તે એક્ઝામ જ્યારે આપશો એના પછી તમને રિફંડ કરવામાં આવશે એક્ઝામ આપ્યા પછી. ક્યારે? તો કે જે પહેલી સીબીટી હશે ટેસ્ટ, એના પછી. એમાં જો અપિયર થઈ ગયા અને તમે અટેમ્પ કર્યું તો આ પાંચસોમાંથી ચારસો રૂપિયા તમને પાછા મળી જશે. ઉપરાંત S T, S C, ex serviceman, female, transgender, minority communities, એ ઉપરાંત ઈબીસી એટલે કે ઈડબ્લ્યુએસવાળા, એ તમામ માટે અઢીસો રૂપિયા છે. અને આ બધા જ અઢીસો અઢીસો રૂપિયા તમને પાછા મળશે જ્યારે ફર્સ્ટ સીબીટી તમારો આપી દીધો હશે એના પછી, બરાબર? એટલે તમારી ફીસ ઝીરો થઈ જશે, પણ જો આપી હશે તો જ તમને રિટર્ન મળશે.
મોડ ઓફ પેમેન્ટ તમે ઓનલાઈન ભરી શકો છો, બરાબર? યુપીઆઈથી, કાર્ડથી, debit card debit card internet banking એ બધાથી તમે ભરી શકો છો. એ ફોર્મ ફિલઅપ ટાઈમે તમે જોઈ લેજો. અત્યારે પહેલાં બીજી કોઈ ઇમ્પોર્ટન્ટ વસ્તુ છે કે નહીં એ જોઈ લઈએ. ઓકે, તો રિક્રુટમેન્ટ પ્રોસેસ જોઈ લઈએ. તો આ એના મુખ્ય છે, તો કે ફર્સ્ટ સ્ટેજ હશે તે C B T one, second stage C B T two, પછી કમ્પ્યુટર બેઝડ એપ્ટિટ્યૂડ ટેસ્ટ હશે અને ડોક્યુમેન્ટ વેરિફિકેશન થશે, ડીવી, અને છેલ્લે થશે મેડિકલ એક્ઝામિનેશન, બરાબર? તો આ તમારી ત્રણ મુખ્ય એક્ઝામ્સ હશે. એના પછી ડોક્યુમેન્ટ વેરિફિકેશન અને મેડિકલ એક્ઝામિનેશન, બરાબર? ફર્સ્ટ સ્ટેજ સીબીટી વન તે સ્ક્રીનિંગ ટેસ્ટ હશે અને શોર્ટલિસ્ટ જે કેન્ડિડેટ થશે, એટલે કે કટ ઓફ ક્લિયર કરશે, એ લોકોને સીબીટી ટુ આપવાનો મોકો મળશે, બરાબર? આ જે કટ ઓફ હશે તે નોર્મલાઇઝ માર્ક પર હશે. અને ફર્સ્ટ સ્ટેજમાં શું છે? તો કે સાઠ મિનિટનો ટાઈમ હશે તમારા પાસે અને નંબર ઓફ ક્વેશ્ચન હશે સેવન્ટી ફાઇવ. મેક્સિમમ માર્ક હશે પણ સેવન્ટી ફાઇવ. દરેક ક્વેશ્ચન એક માર્કનો હશે, પંચોતેર ક્વેશ્ચન હશે, બરાબર? પંચોતેર માર્કના. નોર્મલાઇઝેશન થશે એના પછી અને તમને મેરિટ બહાર પાડવામાં આવશે તમારું. ઈડબ્લ્યુએસ ચાલીસ ટકા, ઓબીસી ત્રીસ ટકા, એસટી એસસી ત્રીસ ટકા અને એસટી પચીસ ટકા. આ એપ્લિકેબલ હશે એક્સ સર્વિસમેન કેટેગરી માટે પણ અને અધર કમ્યુનિટીઝ માટે. Mathematics, mental ability, general science અને જનરલ અવેરનેસ, આ સીબીટી વનનો સિલેબસ છે. મેથેમેટિક્સમાં number series, BODMAS, decimal, fraction, L C M, H C F એટલે કે જે લસા ગુસા, પછી ratio and proportion, profit loss, algebra, geometry, trigonometry, elementary statistics, પછી square roots, age calculation, calendar, clocks, pipe cistern, આ બધા ટાઈપના ક્વેશ્ચન તમારા મેથ્સમાં પૂછાશે, મેથેમેટિક્સના અંદર એપ્ટિટ્યૂડમાં. પછી મેન્ટલ એબિલિટીમાં analogy analogies, alphabetical and number series, coding decoding, mathematical operation, relationship, syllogism, jumble and Venn diagrams, data interpretation and data sufficiency, પછી ડિસિઝન મેકિંગ અને similarities, difference, analytical reasoning, classification, direction statement, arguments and assumptions. આટલા ટોપિક તમારા છે મેન્ટલ એબિલિટીમાં, જેને તમે રિઝનિંગ તરીકે પણ ઓળખો છો, બરાબર? મેથ્સ, રિઝનિંગ, જનરલ સાયન્સ, તો તેમાં તમારું ફિઝિક્સ, કેમેસ્ટ્રી અને લાઈફ સાયન્સ કે દસમા ધોરણ સુધીનો, બરાબર? દસમા ધોરણના લેવલ સુધીનું તમારું આવશે ફિઝિક્સ, કેમેસ્ટ્રી અને લાઈફ સાયન્સ. જનરલ અવેરનેસ, તેમાં current affairs, science and technology, sports, culture, personalities, economics, politics તથા બીજા અન્ય સબ્જેક્ટ જે બધા જનરલ સ્ટડીઝમાં હોય છે એ બધા સબ્જેક્ટની વાત છે એ.
આમાંથી તમને પૂછાશે. હવે આમાં મોસ્ટલી તમને કરંટ અફેર્સમાંથી જ બધા કવર થઈ જશે. કરંટ અફેર્સ છે, science and technology, sports, culture, personalities, mostly તમને કરંટ અફેર્સ રિલેટેડ જ પૂછાશે. પછી વાત કરીએ સેકન્ડ સ્ટેજ એટલે કે સીબીટી ટુની, તો જે શોર્ટલિસ્ટ કેન્ડિડેટ હશે સીબીટી વનના, તે લોકો સેકન્ડમાં જ હશે, બરાબર? અને સેકન્ડમાં તમારે શું પેટર્ન છે અને સિલેબસ છે, તો સેકન્ડમાં પાર્ટ એ અને પાર્ટ બી બે પાર્ટ હશે. પહેલું ડ્યુરેશન હશે અઢી કલાકનું, બે કલાકને ત્રીસ મિનિટ. ટોટલ ક્વેશ્ચન એકસો ને પંચોતેર ક્વેશ્ચન. એમાં પાર્ટ વન નેવું મિનિટ્સ અને સો ક્વેશ્ચન હશે. પાર્ટ બી સાઠ મિનિટ હશે અને પંચોતેર ક્વેશ્ચન હશે, બરાબર? આમાં વન થર્ડ માર્ક જે છે તે ડિડક્ટ થશે પેનલ્ટી તરીકે, એટલે કે નેગેટિવ માર્કિંગ હશે. નોર્મલાઇઝેશન થશે અને રિઝલ્ટ બહાર પાડવામાં આવશે. એનું સિલેબસ પાર્ટ વનનો જોઈએ તો મેથ્સ છે. ઉપરના જે બધા ટોપિક્સ હતા, number system, BODMAS, decimal, profit loss, ratio, proportion, time and work, distance, compound interest, simple interest, profit loss, geometry, trigonometry, એ જ બધું છે. પછી જનરલ ઇન્ટેલિજન્સ અને રિઝનિંગ, તો એમાં analogy, alphabetical number series, coding, decoding, ઉપર જે મેન્ટલ એબિલિટી હતી એ જ બધા ટોપિક્સ છે આમાં. સિલોગિઝમ છે, જમ્બલ છે, વેન ડાયાગ્રામ, ડેટા ઇન્ટરપ્રિટેશન, બરાબર? એટલે સેમ જ છે તમારું સીબીટી વન અને સીબીટી ટુનો પાર્ટ એ, એનો સિલેબસ મોસ્ટલી સેમ જ છે. જનરલ સાયન્સ અને એન્જિનિયરિંગ, એમાં ટોપિક્સ જે કવર છે, જે એન્જિનિયરિંગ ડ્રોઈંગ્સ, આ તમારો ટેકનિકલ પાર્ટ આવશે, જે તમે ટેકનિકલમાં આઈટીઆઈમાં કે ડિપ્લોમામાં એન્જિનિયરિંગમાં જે પણ ભણ્યા હશો એ બધાના ક્વેશ્ચન તમારે જનરલ સાયન્સ અને એન્જિનિયરિંગમાં પૂછશે, જેમાં પ્રોજેક્શન, વેન ડાયાગ્રામ, એન્જિનિયરિંગ ડ્રોઈંગ્સના, drawing instrument lines, geometrical figures, symbolic representation, units measurement, mass, weight and density, work, power, energy, distance and velocity, heat, temperature, basic electricity, એ બધા ટોપિક્સ છે તમારા ટેકનિકલના. પછી પાર્ટ બી, સીબીટીમાં જે પાર્ટ બી છે, જેના સાઠ મિનિટ મળશે અને પંચોતેર ક્વેશ્ચન છે. એમાં હશે સિલેબસમાં છે કે ક્વોલિફાઈંગ પર્સન્ટેજ હશે. એક તો પહેલું આ ક્વોલિફાઈંગ હશે, પાંત્રીસ ટકા બધા કેન્ડિડેટ્સને લેવાના જ છે, બરાબર? પાંત્રીસ ટકા માર્ક્સથી વધારે તમારે લાવવા પડશે આમાં. Part B is only qualifying test in nature, shall have a questions from the various trade syllabus prescribed by the D G T, એટલે કે Director of General of Training. એને જે પ્રિસ્ક્રાઇબ કર્યું હશે એના આધારે તમારો ટેસ્ટ લેવામાં આવશે.
હવે પાર્ટ બી જે છે એમાં ટ્રેડ વાઇઝ તમારો સિલેબસ આપેલો છે. તો જે લોકોનું ઇલેક્ટ્રિકલ એન્જિનિયરિંગ એન્ડ કોમ્બિનેશન કે ઇલેક્ટ્રિકલ એન્જિનિયરિંગના રિલેટેડ જેટલી બી બ્રાન્ચીસ છે એમાંથી તમારી ફિલ્ડ હશે, એ ઇલેક્ટ્રિકલ એન્જિનિયરિંગ સ્ટ્રીમના હશો તો એમના માટે electrician, instrument mechanic, wireman, armature coil winder, refrigerator અને એર કન્ડિશનિંગ મિકેનિક, આ સબ્જેક્ટ પર તમને પાર્ટ બીમાં ક્વેશ્ચન પૂછાશે. સીબીટી ટુના electronics engineering combination, various streams of electronic engineering, તો ઇલેક્ટ્રોનિક્સ, મિકેનિક્સ અને મિકેનિક્સ જે રેડિયો એન્ડ ટીવીને લગતા આ ટોપિક્સ હશે. આ બધા ટેકનિકલ ટોપિક્સ છે, તમે ડિટેલમાં જોઈ લેજો. મિકેનિકલના છે એ રીતે, ઓટોમોબાઈલ એન્જિનિયરના હશે તો એ રીતના છે, બરાબર. પછી જે થર્ડ પાર્ટ છે એ કમ્પ્યુટર બેઝડ એપ્ટિટ્યૂડ ટેસ્ટ છે. આ માત્ર ક્વોલિફાઈંગ છે આપણું, આનું કોઈ આનું કોઈ મેરિટ કે એવું કંઈ નહીં બને, ખાલી તમારે ક્લિયર કરવાનું છે, બરાબર. કોઈ નેગેટિવ માર્કિંગ નહીં હોય, કંઈ જ નહીં હોય, ખાલી તમારે જવાનું અને એને જે ક્રાઇટેરિયા હોય એ ક્લિયર કરવાના, બરાબર. તો એ છે કમ્પ્યુટર બેઝ એપ્ટિટ્યૂડ ટેસ્ટ. અને પછી આવશે તમારું ડીવી અને છેલ્લે મેડિકલ. How to અપ્લાયનું આપેલું છે. આ આખી પીડીએફ તમારી ટેલિગ્રામ પર તમને મળી જશે, ત્યાંથી તમે ડાઉનલોડ કરી લેજો, બરાબર. મોસ્ટલી આપણે બધા મુદ્દા જોઈ લીધા. હમ બરાબર. તો આ હતી એએલપીની. આપણે એકવાર રિવાઇઝ કરી લઈએ. તો એલિજિબલ કોણ છે? તો કે કે ટેન્થ પછી જે લોકોએ આઈટીઆઈ કર્યું છે, મિકેનિકલ, વેલ્ડર, ફિટર એ બધામાં, કે પછી મિકેનિકલ, ઇલેક્ટ્રિકલ એન્જિનિયર્સ છે, ડિપ્લોમા કર્યું હોય કે પછી ડિગ્રી કરી હોય, બંને એલિજિબલ હશે, બરાબર. આ ત્રણ લોકો એલિજિબલ હશે. સેલરી તમારી બેઝિક હશે ઓગણીસ નવસોની સ્ટાર્ટિંગ થશે, પ્લસ અલાઉન્સીસ એટલે અરાઉન્ડ થર્ટી ફાઇવની આસપાસ હશે. ટોટલ તમારી જગ્યા છે નવ્વાણું સિત્તેર જેટલી જગ્યા છે, દસ હજાર જેટલી, બરાબર. અને અપ્લાય કરવાની તારીખ છે બાર ચારથી લઈને અગિયાર પાંચ.